હવે આપ સાંભળશો Ahmedabad ખારીકટ કેનાલના નવનિર્માણ અંગે સમાચાર સમીક્ષા, જેના લેખક છે મયુર સોલંકી. Ahmedabad શહેરના લોકો માટે ખુશીના સમાચાર છે. આ વિસ્તારમાંથી પસાર થતી બાવીસ કિલોમીટર લાંબી ખારીકટ કેનાલ નવા રૂપરંગ ધારણ કરી રહી છે. હાલ આ કેનાલનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આગામી બે વર્ષમાં તે પૂર્ણ થશે. ત્યારે કેવી રીતે બદલાઈ રહ્યું છે આ બ્રિટિશ કાળમાં નિર્માણ પામેલી કેનાલનું સ્વરૂપ, આવો જાણીએ. Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં જાહેર માળખાકીય સુવિધાઓમાં પરિવર્તન આવી રહ્યું છે. અહીં બ્રિટિશ કાળમાં ઈસવીસન અઢારસો એક્યાસીમાં બનેલી ખારીકટ કેનાલ નવા રૂપરંગ ધારણ કરી રહી છે. Ahmedabad જિલ્લાના રાયપુર ગામેથી શરૂ થઈ ચંડોળા તળાવ સુધી વિસ્તરેલી ખારીકટ કેનાલ જળ પ્રદૂષણ અને ગંદકીનો ભોગ બની હતી, જેથી સ્થાનિક રહેવાસીઓ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા. આ સમસ્યાના ઉકેલ રૂપે રાજ્ય સરકારે એક હજાર બસો કરોડ રૂપિયાના ખર્ચે ખારીકટ કેનાલનું નવનિર્માણ શરૂ કર્યું છે. કેનાલને છ લેનવાળા રસ્તામાં રૂપાંતરિત કરવામાં આવી રહી છે, જેના કારણે પ્રજાજનોમાં હર્ષની લાગણી ફેલાઈ છે. આવો સાંભળીએ શું કહે છે આ નગરજન.
ये पहले इतना डेवलप नहीं हो रहा था एरिया और बहुत दिक्कत है, सामान्य लोगों को बहुत ही दिक्कत हो रही थी। और जब ये प्रोजेक्ट gujarat सरकार का मतलब है जो भी बना है, बहुत अच्छा काम कर रहे हैं। उसके हिसाब से जब पहले केमिकल वाला पानी यहाँ से गुजर रहा था, उससे क्या होता था कि वो पानी कभी कभी बाहर भी आता था ड्रेनेज से, और बहुत सारी दिक्कतें हो रही थी। और ये अच्छा रोड भी हमको कनेक्टिविटी मिल रहा है। ये जब बनेगा प्रोजेक्ट, मेरे हिसाब जब मैं देख रहा हूँ काम एकदम बढ़िया हो रहा है।
દૂષિત પાણીની સમસ્યાથી મુક્તિ મળતા શહેરના આશાબેન નામના નગરજને પોતાની પ્રતિક્રિયા આ રીતે આપી હતી.
पहले से अभी अच्छा है, पर पहले बहुत गंदा था। गंदा पानी आता था, कि गटर का भी आता था, केमिकल का भी आता था, फैक्ट्रियों का भी था। अभी है कि अंडरग्राउंड कर दिए हैं जब से अलग अलग है, दोनों साइड गटर का है, बीच में के नर्मदा कैनाल का है सिंचाई के लिए, तो अलग अलग है। और अभी पहले से अच्छा है, डिवाइडर बन गया, रोड अच्छा हो गया।
ખારીકટ કેનાલના નવનિર્માણ અંતર્ગત બાવીસ કિલોમીટરમાં પ્રી કાસ્ટ પેરાપેટ બોક્સ લગાવાશે અને ચાલીસ બ્રિજને અપગ્રેડ કરાશે. આ ઉપરાંત નાગરિકોના આનંદ પ્રમોદ માટે ચાલીસ સ્થળોએ ગ્રીન પેચનું નિર્માણ કરાશે. આ અંગે શહેરના અધિક ઇજનેર રાકેશ બોડીવાલાએ વધુ માહિતી આપી.
पहले खाली कैनाल थी और दोनों तरफ सिर्फ सर्विस रोड थे, तो अभी पूरा मतलब बीच में एक थर्टी मीटर का एक साढ़े बारह किलोमीटर की लेंथ में एक पूरा एक रोड का कॉरिडोर होगा। दूसरा बेनिफिट देखें तो उसमें से अभी पूरा कवर हो गया है, तो उसमें से अभी कुछ स्मेल नहीं आएगी, उसमें से कुछ मतलब जो अंदर डाल रहे थे लोग सब, तो वो सब का बंद हो जाएगा। और इसकी वजह और तीसरा देखें तो जो दो और हमने स्टॉर्म वाटर का डेडिकेटेड बॉक्स प्रोवाइड किया, तो उससे उसकी कैपेसिटी जो है रेन वाटर कैरी करने की काफ़ी कुछ बढ़ बढ़ गई है, तो इससे काफ़ी कुछ फ़ायदा होने वाला है।
કેનાલની કામગીરીના કારણે શહેરના કેટલાક માર્ગ બંધ કરવામાં આવે છે. Viratnagar Odhav fire station, Nikol Kothiya hospital પાસે, અર્બુદાનગર, ઓઢવ રબારી વસાહત, ભવાનીનગર, નરોડા દહેગામ રોડ સહિતના વિસ્તારોમાં મુખ્ય રોડ તોડીને બંધ કરી દેવાયા છે. Ahmedabad માં સાબરમતી રિવરફ્રન્ટ બાદ ખારીકટ કેનાલ બીજો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે, જે શહેરને એક નવી ઓળખ આપશે. ખારીકટ કેનાલના વિકાસના પ્રથમ તબક્કામાં બાર કિલોમીટર લાંબા રસ્તા બનાવાશે, જેનું હાલ એંસી ટકા કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બીજા તબક્કા માટે એક હજાર ત્રણ કરોડ રૂપિયાની મંજૂરી આપી દીધી છે. બે હજાર સત્યાવીસમાં જ્યારે ખારીકટ કેનાલ પૂર્ણ થશે ત્યારે પૂર્વ Ahmedabad ના નાગરિકોને નવું નજરાણું મળશે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સમાચાર સમીક્ષા, જેનો વિષય હતો અમદાવાદ ખારીકટ કેનાલનું નવનિર્માણ. લેખન અને રજૂઆત મયુર સોલંકી દ્વારા કરવામાં આવી.